ચાલો તો આપણે જાણી લઈએ કે એમેઝોન એફિલિએટ અકાઉન્ટ કઈ રીતના બનાવી શકાય. તો સૌથી પહેલાં તમારે તમારી ફોનની અંદર ક્રોમા બ્રાઉઝરને ઓપન કરી લેવાનું છે. ત્યાર પછી અહીંયા તમે અહીંયા ગૂગલ પર લખી શકો છો એમેઝોન ઇન. એમેઝોન ઇન લખીને અહીંયા સર્ચ કરી લેવાનું છે. પહેલી જ વેબસાઇટ તમને જોવા મળે છે, તેના પર ક્લિક કરી દેવાનું છે. જમણી બાજુ ઉપર જે ત્રણ ડોટ દેખાય છે તેના પર ક્લિક કરશો, પછી અહીંયા સ્લાઇડ કરવાનું છે તો અહીંયા ડેસ્કટોપ સાઇટ કરીને ઓપ્શન જોવા મળશે, તેના પર ક્લિક કરી દેવાનું છે. તો આ રીતનો ઇન્ટરફેસ દેખાશે, એટલે કે જેમ કોમ્પ્યુટરની અંદર દેખાય છે તે સેમ રીતે અહીંયા બધું દેખાય છે. હવે હું જે કરું છું આમાં બધું જ નાનું નાનું દેખાય છે, તેથી હું તમને મારા કોમ્પ્યુટરની અંદર તમને બધી જ પ્રોસેસ બતાવું છું. સેમ પ્રોસેસ તમે તમારી મોબાઈલની અંદર કરી શકો છો. તમને વ્યવસ્થિત દેખાય તે માટે હું તેમાં બતાવું છું. તો ચાલો આપણે કોમ્પ્યુટર સ્ક્રીન પર જઈએ. હવે અહીંયા તમારે ગૂગલ ઓપન કરવાનું છે. ગૂગલમાં એમેઝોન ઇન લખી દેવાનું છે. પહેલી વેબસાઇટ તમને જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી તમે તમારું અકાઉન્ટ લોગિન ન કર્યું હોય તો અહીંયા પર ક્લિક કરીને તમારું અકાઉન્ટ લોગિન કરી લેવાનું છે. મારું અકાઉન્ટ ઓલરેડી લોગિન છે એટલે અહીંયા મારું નામ પણ બતાવે છે. અકાઉન્ટ બનાવી લીધા પછી તમારે અહીંયા નીચે સ્વાઇપ કરવાનું છે. નીચે જેવા જશો એટલે તમારે સૌથી લાસ્ટમાં અહીંયા તમને એક ઓપ્શન જોવા મળે છે. ત્યાં તમારે અહીંયા બીકમ એન એફિલિએટ કરીને એક ઓપ્શન જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા તમારે સાઇન અપ પર ક્લિક કરી દેવાનું છે. ખૂબ જ બધા સ્ટેપ ધ્યાનથી જોવાનું છે, એક પણ વસ્તુ મિસ કરવાની નથી. અહીંયા તમારે પહેલી વારમાં તમારું નામ, એડ્રેસ, સિટી, સ્ટેટ એ બધું નાખવાની ડિટેલ્સ આવશે તો એ બધું જ તમારે નાખી દેવાનું છે. અને જો તમારું અકાઉન્ટ પહેલેથી બનેલું હશે તો તમારે કોઈ વસ્તુ ફિલ નહીં કરવી પડે, ડાયરેક્ટ આ રીતનો ઓપ્શન્સ અહીંયા આવી જશે. જે ઓપ્શન્સ આવે છે who is the main contact for this account, તો તમારે ઉપરનું સિલેક્ટ કરવાનું છે the pay listed about, તેના પર તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો ફોર યુએસ ટેક્સ પર્પઝ, તો અહીંયા તમારે નો પર સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી અહીંયા તમારે નેક્સ્ટ વાળો ઓપ્શન જોવા મળે છે, તેના પર તમારે નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા તમે આ વસ્તુ ખાસ અહીંયા તમે ધ્યાનથી જોજો. અહીંયા તમારે તમારી જો વેબસાઇટ હોય તો તમારે અહીંયા નાખવાની છે યુટ્યુબ અથવા ફેસબુકની વેબસાઇટ. તમારું જો યુટ્યુબ ચેનલ હોય, ફેસબુક પેજ હોય તો તેની લિંક અહીંયા નાખવાની છે. અને અહીંયા રાઇટ હેન્ડ સાઈડ તમારે જો કોઈ મોબાઈલ એપ્લિકેશન્સ તમારી હોય તો તેની યુઆરએલ લિંક અહીંયા તમારે નાખવાની છે. અત્યારે આપણી પાસે ફેસબુક અને યુટ્યુબની છે તો આપણે તે કરીશું. તો સૌથી પહેલાં તમારે યુટ્યુબની લિંક કોપી કરવી હોય તો ક્યાંથી કરી શકો? તો અહીંયા તમારે યુટ્યુબ પર જતું રહેવાનું છે. ત્યાર પછી તમારે તમારી ચેનલનું નામ ટાઈપ કરી દેવાનું છે. મેં કરી દીધું છે success plus masti. ત્યાર પછી અહીંયા ક્લિક કરશો, ધેન અહીંયા તમને અહીંયા ત્યાર પછી અહીંયા મોર પર ક્લિક કરશો તો અહીંયા તમારે તમારી ચેનલની શેર ચેનલ પર કરશો એટલે અહીંયાથી તમે ચેનલની લિંક શેર ચેનલ પર કરશો તો અહીંયાથી લિંક કોપી થશે. એ લિંકને તમારે અહીંયા પેસ્ટ કરી દેવાની છે. ફેસબુક પેજમાં પણ સેમ કરવાનું છે. અહીંયા જે ફેસબુક પર ક્લિક કરશો, પહેલાં આને લિંક કોપી અહીંયા પેસ્ટ કરીને એડ પર ક્લિક કરી દેવાનું છે તો નીચે આવી જશે, જોઈ લો.
હવે ફેસબુક પર પણ આપણે જોઈ લઈએ. આ રીતનું આવે તો અહીંયા તમારે નામ પર ક્લિક કરવાનું છે. અહીંયાથી જો ડાયરેક્ટ આ રીતના લઈ લો તો પણ એ તમારી લિંક જ કોપી થાય છે, તો ત્યાંથી પણ તમે લઈ શકો છો. એ લિંકને ત્યાંથી કોપી કરીને અહીંયા પાછું પેસ્ટ કરીને એડ પર ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. આટલું કર્યા પછી અહીંયા જોઈ શકો છો એસોસિએટ સ્ટોરેજ આઈડી, આમાં તમારે શું લખવાનું છે? આમાં તમારે તમારા પેજનું જે કોઈ નામ હોય એ નામ નાખી શકો છો. અહીંયા તમારે જે કોઈ તમારું નામ નાખવું હોય એ તમે નાખી શકો છો. હું મારું આ રીતે નાખી દઉં છું કે કે પાગડાળ. ત્યાર પછી અહીંયા તમે શું કામ કરો છો, તમારી યુટ્યુબ પર કેવા વિડીયો અપલોડ કરો છો તેની થોડી ડિટેલ્સ નાખવાની છે, તો હું નાખી દઉં છું. નીચે સ્વાઇપ કરવાનું છે, તો અહીંયા તમારે જે કોઈ તમારી વેબસાઇટ અથવા તો મોબાઈલ એપ્લિકેશન જે કામ કરતી હોય તે તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. તો આપણે અત્યારે ચેનલ છે, તો આમાં ચેનલનો ઓપ્શન્સ, યુટ્યુબ ચેનલ છે તો તેનો ઓપ્શન્સ નથી, તો અહીંયા અધર પર ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી સિલેક્ટનો ઓપ્શન જોવા મળશે, તેમાં તમને કઈ રીતના ખબર પડી તો અહીંયા આપણે વર્ડ ઓફ માઉથ સિલેક્ટ કરી લેવાનું છે કે મને મારા મિત્રએ જણાવ્યું, તો તે રીતે તમે કોઈ પણ ઓપ્શન સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી અહીંયા આ કેપ્ચા જે અહીંયા લખેલું છે તે તમારે અહીંયા નાખી દેવાના છે. જો તમને ના સમજાય તો અહીંયા ઇમેજ પર ક્લિક કરી દેવાનું છે, તો બીજો ઇમેજ બીજા કેપ્ચા આવી જશે. કેપ્ચા નાખ્યા પછી અહીંયા you agree and continue પર ક્લિક કરીને ફિનિશ પર ક્લિક કરી દેવાનું છે, તો પ્રોસેસ આગળ વધશે. અહીંયા તમારું અકાઉન્ટ બની ચૂક્યું છે. પરંતુ હવે અહીંયા તમે જોઈ શકો છો કોંગ્રેચ્યુલેશન્સ કિશોર પાગડાર, આ તમારી એસોસિએટ આઈડી છે. હવે તમારે અહીંયા જોઈ શકો છો enter your payment tax information, તો એ નાખતા પહેલાં તમારે ત્રણ ચાર વસ્તુનું ધ્યાન રાખવું પડશે. એ હું તમને જણાવી દઉં કે અહીંયા તમારી ખાસ લોકો ભૂલ કરે છે, તો એ વસ્તુનું તમે જાણી લો. હવે તમે કોઈ પણ લિંકને અહીંયાથી એમેઝોનની લિંકને કોઈ બીજી જગ્યાએ નાની લિંક કરીને શેર કરો છો તો એ વસ્તુ નથી કરવાની. બીજી વસ્તુ છે કે એકસો એંસી દિવસોની અંદર એટલે કે છ મહિનાની અંદર તમે જે કોઈ વસ્તુ જે કોઈ સ્પોન્સરશિપ કરો છો તેમાંથી ઓછામાં ઓછી ત્રણ પ્રોડક્ટ વેચાવી જોઈએ, સેલ થવી જોઈએ. તો તમારે તમારા મિત્રો દ્વારા તમે સેલ કરાવી શકો છો. એક છ મહિનાની અંદર કોઈ પણ ત્રણ પ્રોડક્ટને સેલ કરવાની છે તો જ તમારું અકાઉન્ટ એક્ટિવ રહેશે, નહીં તો સસ્પેન્ડ કરી દેશે. ત્યાર પછી જો તમે ઘરમાંથી કોઈ ઓર્ડર કરો છો તમારા ઘરમાંથી અથવા તો તમારા રિલેટિવમાંથી, તો તમારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે એ ઓર્ડર સેમ વાઈફાઈથી ના થવું જોઈએ. સેમ વાઈફાઈથી થશે તો ઇનવેલિડ ક્લિકમાં ગણાશે, તો પણ તમારું અકાઉન્ટ સસ્પેન્ડ કરી દેશે. તો આ વસ્તુનું તમારે ધ્યાન રાખવાનું છે. હવે આટલું કર્યા પછી તમારે અહીંયા ટેક્સ ઇન્ફોર્મેશનમાં નાવ પર ક્લિક કરી દેવાનું છે. તમારી મોબાઈલની અંદર વેરિફિકેશન કોડ જશે, એ કોડ અહીંયા તમારે નાખવાનો છે. ત્યાર પછી સબમિટ કોડ પર ક્લિક કરી દેવાનું છે. તમારી ઈમેલ એડ્રેસ પર પણ જશે જો મોબાઈલ નંબર સાથે ના હોય તો. હવે અહીંયા ટુ સ્ટેપ વેરિફિકેશન મેં આપેલું હતું, તો અહીંયા હું કરી દઉં છું પ્લીઝ સેન્ડ ઓટીપી. તો ટુ સ્ટેપ વેરિફિકેશન તમે એને એમેઝોન પર કર્યું હશે તો તે પણ અહીંયા ફરીવાર ઓટીપી નાખી દેવાનો છે. આ રીતે ઓટીપી નાખીને સાઇનિંગ પર ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો મારે કમસે કમ હજાર રૂપિયા હશે ત્યાર પછી જ એ તમને તમારા અકાઉન્ટમાં પે કરશે. તો અહીંયા તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી અહીંયા બેંકની બધી જ ડિટેલ નાખી દેવાની છે. બેંક લોકેશન તો આપણે ઇન્ડિયાથી જ છે. અહીંયા બેંક અકાઉન્ટ હોલ્ડર નેમ, તો અહીંયા તમારો બેંકમાં જે કોઈ નામ હોય તે નામ અહીંયા નાખી દેવાનું છે. ખાસ કરીને ધ્યાન રાખજો તમારી પાસબુક અથવા તો તમારી મોબાઈલ એપ્લિકેશન્સમાં તમારી પ્રોફાઇલમાં જઈને તમારા બેંક એકાઉન્ટમાં જે કોઈ નામ હોય તે નામ નાખવાનું છે. અહીંયા તમારો બેંક એકાઉન્ટ નંબર નાખવાનો છે. ત્યાર પછી કઈ બેંક છે તમારી બેંકનું નામ નાખવાનું છે. અહીંયા કન્ફર્મ બેંક એકાઉન્ટ અહીંયા જોઈ શકો છો, તે ફરીવાર બેંક એકાઉન્ટ નંબર નાખવાનો છે. અહીંયા તમારા બેંકનો આઈએફએસસી કોડ નાખીને સબમિટ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. તો આ પ્રકારનો ઇન્ટરફેસ તમને અહીંયા જોવા મળી જશે. ત્યાર પછી અહીંયા એક અહીંયા ઇન્ડિયન કરન્સી ટેક્સ સ્ટેટસ પર અહીંયા ઇનકમ્પ્લીટ છે, તો તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. તેનું ફોર્મ પણ આપણે ભરી લઈશું. અહીંયા તમારે ઇન્ડિવિજ્યુઅલ પર જ ક્લિક રાખવાનું છે. અહીંયા તમારે પાન કાર્ડ પર જે નામ હોય તે તમારે અહીંયા નાખી દેવાનું છે. અહીંયા તમારું બિઝનેસ નેમ હોય તો નાખી શકો છો, બાકી જરૂર નથી. અહીંયા તમારે પાન કાર્ડ નંબર નાખવાનો છે. જીએસટી નંબર હોય તો નાખી શકો છો, બાકી કોઈ જરૂર નથી. અને બાકી અહીંયા સિગ્નેચર પર તમારે તમારું જે આખું નામ હતું તે તમારે આખું નામ નાખવાનું છે. ત્યાર પછી સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. આટલું જ નાખવાનું છે. ખૂબ ધ્યાનથી ભરજો, કોઈ ઉતાવળ ના કરતા, સ્પેલિંગ મિસ્ટેક ના કરતા, નહીં તો તમારું પૈસાનું અકાઉન્ટ અટકી જશે. હવે જોઈ શકો છો અહીંયા કમ્પ્લીટ થઈ ચૂક્યું છે, બધી જ વસ્તુ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે, તમારું અકાઉન્ટ બની ચૂક્યું છે. હવે તમારે જોવું હોય તો તમે કઈ રીતના જોઈ શકો છો, અહીંયા હોમ પર જઈ શકો છો, તો આ રીતનો ઓપ્શન્સ અહીંયા જોવા મળે છે. હવે તમારું અકાઉન્ટ બની ગયું છે. તમારે હવે શું કરવાનું છે, ક્યાંથી કઈ વસ્તુ કેમ અપલોડ કરવાની છે એ હું તમને બતાવી દઉં, કેટલામાં કેટલું કમિશન મળશે એ બતાવી દઉં. અહીંયા હવે તમે ફરીવાર એમેઝોન ડોટ ઇન પર ક્લિક કરશો તો અહીંયા જોઈ શકો છો, તેના પર ક્લિક કરશો તો અહીંયા જોઈ શકો છો, તમારે આના પર ક્લિક કરી દેશો તો આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળશે. મારું પ્રાઇમ અકાઉન્ટ છે, મેં લીધેલું છે, તેના પર ક્લિક કરશો એટલે તમને જો આ પ્રકારનો ઇન્ટરફેસ અહીંયા જોવા મળશે. ઇન્ફ્લુએન્સર કરીને અહીંયા ઓપ્શન જોવા મળશે, એટલે સમજી લેવાનું કે તમારું અકાઉન્ટ બની ચૂક્યું છે. ત્યાર પછી તેના પર ક્લિક કરશો એટલે અહીંયા તમને તમારી બધી જ ડિટેલ્સ અહીંયા બતાવશે. તમે કેટલા રૂપિયાનો સેલ કર્યો, કેવી રીતના કર્યો, કઈ કઈ વસ્તુનું કેટલું સેલિંગ કર્યું, કેટલા રૂપિયા તમારી અમાઉન્ટ થાય છે, ટોટલ અર્નિંગ કેટલી છે, બધી જ વસ્તુ અહીંયા જોવા મળશે. તમે ગમે ત્યાંથી ક્લિક કરીને ડાયરેક્ટ અહીંયાથી ક્લિક કરીને આ પેજ પર આવીને અહીંયાથી તમે જોઈ શકો છો. હવે કેટલા કઈ વસ્તુનું કેટલું કમિશન છે એ તમે જોવા માંગતા હોય, કોઈ પણ વસ્તુ તમે સેલ કરાવો છો સ્પોન્સરશિપ દ્વારા, લિંક શેર કરીને કોઈને પણ સેલ કરાવો છો. અહીંયા પહેલાં આપણે હું બતાવી દઉં કે કઈ રીતના તમારે લિંક કોપી કરવાની છે. તો એક્ઝામ્પલ તરીકે આપણે આ પ્રોડક્ટની લિંક છે, મેં તમને આ માયક બતાવ્યું હતું. તો હવે આ માયકની લિંક તમારે કોઈને પણ શેર કરવી છે જેથી તમે સામેવાળા ખરીદી શકે. જો ડાયરેક્ટ કોઈને પણ કોઈ વસ્તુ ખરીદવી જ હોય તો તમે ડાયરેક્ટ એ લોકો ખરીદે છે, પરંતુ તમારે શું કરવાનું છે, તમારી લિંક દ્વારા તમારે એને પ્રોડક્ટ ખરીદવાની છે. તેમાં તેને એક પણ રૂપિયો વધારે પે નથી કરવાનો, જે અમાઉન્ટ હશે તે જ રહેશે, પરંતુ તમને કમિશન મળી જશે. હવે સમજી લો કે આપણે આની લિંક તેને મોકલવી છે, તો તમારે શું કરવાનું છે, તેને અહીંયા જોઈ શકો છો, અહીંયા તમને ઓપ્શન જોવા મળી રહ્યો છે. અહીંયા ગેટ લિંકનો ઓપ્શન જોવા મળશે, તેના પર ક્લિક કરો. અહીંયા તમારે એ લિંકને અહીંયા પેસ્ટ કરી દેવાની છે. ઓટોમેટિક આવી જ જાય છે જે પ્રોડક્ટ ખુલ્લી હશે તેની, પરંતુ જો નાખવી હોય તો આ રીતના ફૂલ લિંક પર ક્લિક કરશો તો આ રીતના મોટી લિંક આવશે, પરંતુ તમારે આ નાની લિંક પર ક્લિક કરીને તમારે કરવાનું છે.
તો આ શોર્ટ લિંક પર ક્લિક કરીને તમારે કરવાનું છે. ત્યાર પછી અહીંયા જે લિંક આવી જાય છે તેને કોપી કરીને કોઈને પણ તમે વોટ્સએપ અથવા તો બીજી કોઈ પણ જગ્યાએ તમારે મોકલવી હોય તો આ રીતના તમે તેને મોકલી શકો છો. આ લિંક પર ક્લિક કરીને કોઈ પણ પ્રોડક્ટ ખરીદશે, ભલે એ લિંક પર ક્લિક કરીને એ લિંક પર ક્લિક કરીને ભલે આ જ માયક ના ખરીદે પણ કોઈ પણ માયક ખરીદશે તો તેમને કમિશન મળી જશે. હવે તમારે કઈ પ્રોડક્ટ પર કેટલું કમિશન છે એ તમારે જોવું હોય તો તમારે અહીંયા મેં તમને બતાવ્યું તેમ તમે આના પર ક્લિક કરશો એટલે તમે આ પેજ પર આવી જશો. આ પેજ પર આવ્યા પછી અહીંયા ત્રણ ડોટ દેખાય છે, તેના પર ક્લિક કરશો. હવે કોના કેટલા રૂપિયા કમિશન છે, કેટલા પર્સન્ટ કમિશન છે તે તમે જોવા માંગતા હોય તો આ ત્રણ ડોટ પર ક્લિક કરો. ત્યાર પછી હેલ્પ પર ક્લિક કરો અને અહીંયા તમે જોઈ શકો છો એડવર્ટાઇઝિંગ ફી શેડ્યુલ છે, તેના પર ક્લિક કરવાનું છે એટલે અહીંયા બધાના પર્સન્ટેજ બતાવી દેશે. જોઈ શકો છો બ્યુટી બ્યુટી એસેસરીઝની કોઈ પણ પ્રોડક્ટ હોય તો પાંચ પર્સન્ટ છે, કિચનની પ્રોડક્ટ હોય તો છ પર્સન્ટ છે, ગ્રોસરી એમેઝોનની હોય તો છ પર્સન્ટ છે. અહીંયા તમે પૂરું લિસ્ટ જોઈ શકો છો અને લિંક મેં તમને કીધું એમ અહીંયાથી તમે કોઈ પણ વસ્તુ સર્ચ કરાવીને પણ કરી શકો છો. એવું નથી અહીંયા સમજો કે કોઈને આઈફોન લેવો છે, જે કોઈ આઈફોન લેવો હોય તે સિલેક્ટ કરીને એક્ઝામ્પલ તરીકે આપણે આ આઈફોન લેવો છે તો અહીંયા જોઈ શકો છો આ સેમસંગ અથવા તો કોઈ પણ ફોન આઈફોન લેવો છે તો આ રીતના તેના પર ક્લિક કરી દેશો અને ત્યાર પછી અહીંયા ઓટોમેટિક ગેટ લિંક પર ક્લિક કરશો તો આવી જ જશે ડાયરેક્ટ જ. ગેટ લિંક પર ક્લિક કરો, જોઈ શકો છો આવી ગઈ. ફૂલ લિંક પર ક્લિક કરશો તો અહીંયા જોઈ શકો છો આઈફોન સિક્સટીનની લિંક આવી ગઈ છે. શોર્ટ લિંક્સ પર ક્લિક કરશો એટલે શોર્ટ લિંક્સ આવી ગઈ છે. તો આ રીતના તમે કરી શકો છો અને કોઈ પણ જગ્યાએ લિંક શેર કરી શકો છો. તમારા અકાઉન્ટની એ ટુ ઝેડ ડિટેલ્સ અહીંયા બતાવશે. આમાં તમને કંઈ પણ ના સમજાયું હોય તો નીચે કમેન્ટ કરીને મને જરૂર જણાવો.